હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આજે આપણે બનાવવાની છે દહીં તિખારી. તો દહીં તિખારીનો વીડિયો તમને બતાવું છું, જોજો બધા. તેલ આવી ગયું છે આપણું, તો સૌપ્રથમ રાઈ નાખી દઈએ, ત્યારબાદ જીરું નાખી દઈએ, ત્યારબાદ લસણ નાખી દઈએ, ત્યારબાદ બધા મસાલા એડ કરી દઈએ, હળદર, ગરમ મસાલો, ત્યારબાદ મીઠું એડ કરી દઈએ, થોડી ખાંડ એડ કરી દઈએ, ધાણા જીરું, લાલ મરચું પાવડર. હવે આપણો વઘાર એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે, તો આને આપણે આપણા દહીંમાં એડ કરી દેશું. તૈયાર થઈ ગઈ છે આપણી દહીં તિખારી. દહીં તિખારીને વઘારવાની ના હોય, પણ વઘાર કરી અને દહીંમાં નાખી દેવાનો હોય. આપણી દહીં તિખારી એકદમ તૈયાર થઈ ગઈ છે. દહીં તિખારી સાથે છે બાજરાના રોટલા અને દૂધ. તો ચાલો આવી જાઓ બધા જમવા, અને અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.